સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડીટેક હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને ગરફોડનો કે ગુનો કરેલો હતો આ દુકાનમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે મોબાઈલ ફોન પાવર બેંક સ્માર્ટ સ્માર્ટવોચ લેપટોપ નિકાડનું પેન્ડ્રોઈડ મળી અને કુલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયાની કિંમતનું મુદ્દામાં ચોરી કરીને લઈ ગયેલા હતા ગુનો દાખલ થયો એ વખતે અનડિટેક હતો સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો ડિટેક્ટ કરેલો છે અને આ ગુનામાં ટોટલ પાંચ આરોપીઓ મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓને એકત્રિત ઠેર પુરવા આધારે ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીના નામ જણાવું તો એક સુનિલ માનકુ નિનામા બીજા બહાદુર ઉર્ષે બાલુ રાવજીભાઈ કટારા ત્રીજા મનો મનોહરલાલ ઉર્ષે મેંદ્રુ તારાચંદ મૈડા ચોથા રમેશ ઉર્ફેશ સુનિલ નરુ લીનામા પાંચમાં વિનોદ કુંજાલાલ લીનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા આ છય છ આરોપીઓ ની ધરપકડ કરેલ છે અને આ છ છ આરોપીઓની પૂછપરછ દરમિયાન જે હકીકત ખુલેલ એ આધારે પોલીસે આજે

પ્રાથમિક પૂછપરછમાં બીજા કોઈ ગુના કરેલાની કબૂલાત કરતા નથી પણ હજુ તપાસ પ્રાથમિક તબક્કે છે એટલે બની પણ શકે કે વધુ પૂછપરછમાં વધુ તપાસમાં બીજા કોઈ ગુના કરેલાની અટકટ કરી શકે આરોપીઓ અહીંયા રહેતા હતા કે બહારથી આવ્યા છે આરોપીઓ સુરતમાં રહેતા હતા મૂળ એ રાજસ્થાન તરફના છે પણ સુરતમાં રહેતા હતા અને છૂટક મંદિર અને એનું કામ કર્યું